Independence Day નિમિત્તે ગુજરાતના 27 જવાન સહિત 1090 જેટલા લોકોને ચંદ્રક એનાયત કરવામાં આવશે.
Independence Day નિમિત્તે શૌર્ય સેવા ચંદ્રકો એનાયત કરવામાં આવશે, જેમાં ગુજરાતના 27 જવાન સહિત 1090 લોકોને ચંદ્રકો એનાયત થશે. તેમાં ગુજરાતના બે આઈપીએસને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે. તો સાથે જ 23 પોલીસ જવાનોને પ્રશંસનીય સેવા માટે મેડલ તથા હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સમાં ચાર જવાનોને મેડલ અપાશે, જેમાં ડિરેક્ટર પિયુષ પટેલને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ તથા ડીએસપી મુકેશ સોલંકીને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ એનાયત થશે. તો આઈજી શરદ સિંઘલને પ્રશંસનીય સેવા માટે મેડલ, આઈજી ખુમાનસિંહ ડામોરને પ્રશંસનીય સેવા માટે મેડલ, ડીઆઈજી રાકેશ બારોટને પ્રશંસનીય સેવા માટે મેડલ, ડીએસપી બાબુભાઈ દેસાઈને પ્રશંસનીય સેવા માટે મેડલ, ડીએસપી મહાવીરસિંહને મેડલ, ડીએસપી ભૂપેન્દ્ર કુમાર દવેને મેડલ, એએસપી કમલેશ પાટીલને પ્રશંસનીય સેવા માટે મેડલ, ઇન્સ્પેક્ટર મિલિંદ સુર્વેને સેવા માટે મેડલ, એએસઆઈ અનિલકુમાર ગામિતને મેડલ, એએસઆઈ પરેશ કુમારને, ઇન્સ્પેક્ટર લલિતકુમાર જોશીને તેમજ હેડ કોન્સ્ટેબલ રાકેશસિંહ ભાદોરિયાને પ્રશંસનીય સેવા માટે મેડલ એનાયત કરવામાં આવશે. તો એએસઆઈ રાજેન્દ્રસિંહ સોલંકીને પ્રશંસનીય સેવા માટે મેડલ એનાયત કરાશે. એએસઆઈ સહદેવભાઈ દેસાઈને પ્રશંસનીય સેવા માટે મેડલ, એએસઆઈ વિનોદકુમાર વડાલને, હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ જાડેજાને, સબ ઇન્સ્પેક્ટર વિષ્ણુસિંહ રાઠોડને, સબ ઇન્સ્પેક્ટર પંકજસિંહ રાણાને, એએસઆઈ વિરેન્દ્રસિંહ ચાવડાને, કોન્સ્ટેબલ રમેશકુમાર ત્રિપાઠીને, એએસઆઈ બકુલ પરમારને, પ્લાટૂન કમાન્ડર દિલીપસિંહ ચાવડાને પ્રશંસનીય સેવા માટે મેડલ એનાયત કરવામાં આવશે તથા ડેપ્યુટી ચીફ વોર્ડન ચંદ્રશંકર ત્રિવેદીને પ્રશંસનીય સેવા માટે મેડલ સાથે ડેપ્યુટી ચીફ વોર્ડન રણજીત કુમાર સરદારને પ્રશંસનીય સેવા માટે મેડલ તથા ડિવિઝનલ વોર્ડન ઘનશ્યામભાઈ નસીતને પ્રશંસનીય સેવા માટે મેડલ એનાયત કરાશે.